ગુજરાતમાં કમોસમી વરસાદ, માવઠું પડ્યું અને માવઠાએ ખેડૂતોની જે સ્થિતિ કરી હવે આખા ગુજરાતને ખબર છે. ધીરે ધીરે તમામ પક્ષના નેતાઓ, સરકાર અને બધા જ પ્રયાસ કરી રહ્યા છે કે ખેડૂતો એમાંથી જલ્દી બહાર આવી શકે. વિપક્ષ પોતાનું કામ કરે છે વિરોધ કરવાનું, સત્તા પક્ષ પોતાનું કામ કરે છે ખેડૂતોને એમાંથી બહાર કેવી રીતના લાવી શકાય, સર્વે કેટલી જલ્દી થઈ શકે. સીએમએ પણ આદેશ આપ્યા. એના પછી ગઈકાલે સીએમ ખેડૂતોને મળવા માટે, એમની વેદના જાણવા માટે ગ્રાઉન્ડ પર પહોંચ્યા હતા અને ત્યાં ખેડૂતો સાથે વાતચીત પણ કરી. ગઈકાલે જ વિપક્ષ કોંગ્રેસે એક આંદોલનની શરૂઆત કરી અને ખેતી બચાવ સત્યાગ્રહની શરૂઆત કરી, જેમાં હવે અલગ અલગ પ્રોગ્રામ થવાના છે. આમ આદમી પાર્ટી પણ છેલ્લા કેટલાય સમયથી ખેડૂતોના મુદ્દે લડી રહી છે. ગોપાલ ઇટાલિયાથી લઈને ઈશુદાન ગઢવી અને બીજા બધા જ નેતાઓ, રાજુ કરપડા જે ખેડૂત નેતા હતા એ અત્યારે જેલમાં છે, પણ બીજા બધા જ નેતાઓના એક પછી એક નિવેદન આવી રહ્યા છે. ગોપાલ ઇટાલિયાએ તો એવું પણ કહ્યું હતું કે જો સીએમ જલ્દીથી રાહત પેકેજ જાહેર કરે અને આટલા પૈસા ખેડૂતોને આપવાની વાત કરશે તો હું ખુલ્લા પગે એટલે ચપ્પલ વગર ત્યાં જઈને એમનો આભાર માનીશ એવી વાત કરી. અને એના પછી બીજા વિપક્ષ એટલે કે કોંગ્રેસે એમનો ખૂબ વિરોધ કર્યો. ગઈકાલે પરેશ ધાનાણી જે સભા કરી રહ્યા હતા એ સભા દરમિયાન એમને ગોપાલ ઇટાલિયા પર ઘણા બધા પ્રહારો કર્યા. ગઈકાલે જે આખો કાર્યક્રમ થયો એના પછી પરેશ ધાનાણીથી લઈને પ્રતાપ દુધાત અને અમરેલીની આસપાસના તમામ નેતાઓ કલેક્ટર પાસે ગયા. કેવી રીતના ગયા? તો ખેડૂતોને જે નુકસાન થયું છે એની ટોકરી બનાવી અને ટોકરી માથે લઈ અને પછી કલેક્ટરને બતાવવા ગયા કે તમે આ સ્થિતિ તો જુઓ, આટલું બધું થયું છે અને છતાં પણ જલ્દી કામ કેમ નથી થતા, સર્વેના નામે કેમ આ બધું થઈ રહ્યું છે? એ બધા જ સવાલ ત્યાં કલેક્ટર કચેરીએ કરવામાં આવ્યા. પરેશ ધાનાણી આમ તો ઘણો સમય સુધી એવું કહેવાય કે દેખાય જ નહીં, ચર્ચામાં જ ન રહે અને પછી ચર્ચામાં રહે એટલે ખૂબ વાયરલ અને જે એ બોલતા હોય, જે લખતા હોય એની ખૂબ ચર્ચાઓ થતી હોય છે. ગઈકાલે પરેશભાઈએ જે સ્પીચ આપી ગોપાલ ઇટાલિયા અને એમને જાહેર મંચ પરથી જે કહ્યું એ ખૂબ વાયરલ થયું, પણ કલેક્ટરને જે કહેવા માટે ગયા હતા એ પણ તમે સાંભળો. ખરેખર અમરેલી અને ધારી અને એની આસપાસના જેટલા પણ ખેડૂતો છે એની સ્થિતિ શું છે તે સાંભળો.
સામૂહિક પંચરોજકામ સર્વે થાય, ખેડૂતોને વીઘા દીઠ અંદાજિત પચાસ હજાર રૂપિયાનો ઉપજ અને ખર્ચ પેટે નુકસાન ગયું છે એનું સત્વરે વળતર ચૂકવવામાં આવે, ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવામાં આવે, ખેત ઉપજ છે એનો ટેકાના ભાવે સત્વરે ખરીદી કેન્દ્રો શરૂ થાય, ખેત ઉપજની ગુણવત્તાના ધોરણો હળવા કરવામાં આવે, ખેડૂતોની ખેત ઉપજની ખરીદીની જે મહત્તમ મર્યાદા છે એ દૂર કરવામાં આવે, ખેતી ઉત્પાદનોની સરકાર દ્વારા વિદેશથી આયાત થઈ રહી છે, પરિણામે અમારી મગફળીના, કપાસના ખેત ઉપજના ભાવ નથી આવતા, પાણીના ભાવે લૂંટાય. એટલે તમામ પ્રકારના જે ખેત ઉપજોની વિદેશી આયાત થાય છે એ સદંતર બંધ કરવામાં આવે સહિતની અમારી પંદર માગણીઓ લેખિત સ્વરૂપે. ગયા વર્ષે જે પેકેજ જાહેર કર્યું, પેકેજમાં પણ કેટલાય ખેડૂતો હજુ સુધી પૈસા મળ્યા નથી, વાલા દવલા કરવામાં આવ્યા છે. તેલ
રાજુભાઈ.
ચૌદસો બાવનના ભાવે પેરેટી મૂકે છે અને ખેડૂતની માંડવી સાતસો ને આઠસો વેચે.
મેં
પાણીના ભાવે અમારો માલ લૂંટાય છે.
મિલવાળા પૈસા ખાઈ જાય.
એટલે
આવેદન તરીકે અત્યારે તમે આવેદન સ્વરૂપે મને જે રજૂઆત આપી મેં સ્વીકારી, આપની મેં મૌખિક રજૂઆત પણ સાંભળી લીધી. તાલુકાની સંકલન કરતા કચેરી તરીકે હું મામલતદાર ઓફિસ તરીકે આવેદન સ્વીકારું. આની મૂળભૂત કામગીરી છે એ ખેતીવાડી વિભાગની જે ખેતીવાડી શાખા તાલુકા પંચાયતમાં કામગીરી કરે છે એ લોકો કરે છે, એટલે એની સાથે પણ અમે એને સૂચના આપીને ફોરવર્ડ કરી દઈશું બધી આપની સૂચનાઓ.
માનનીય મામલતદાર શ્રી, આપ રેવન્યુ પ્રતિનિધિ તરીકે
અને અને આપને આપને એક બીજી બાબતે જણાવી દઉં કે જે આપણે સર્વેની વાત કરી ને, એ સર્વેની કામગીરી થઈ અને તાલુકા કક્ષાની કચેરીનો રિપોર્ટ જિલ્લામાં સબમિટ કરી દીધો છે, એ બાબત મારી જાણમાં છે, એટલે એક આપને જણાવી દઉં. એ સિવાયની આગળની પ્રોસિજર છે એ પણ સત્વરે થાય અને આ પણ હું માન્ય કલેક્ટર સાહેબ સુધી અને
આપ આપ રેવન્યુ વડા તરીકે, તાલુકા મેજિસ્ટ્રેટ તરીકે ખેડૂતોની જે માગણીઓ છે, પેકેજની માગણીઓ છે, વળતરની માગણીઓ છે, આ માગણીઓને લઈ અને સરકારમાં આપ પણ ગ્રાઉન્ડ ઝીરો ઉપર છો, એટલે સત્ય સાચી વાતો સરકાર સુધી પહોંચે એવી વ્યવસ્થા ગોઠવજો.
હું પહોંચાડીશ. ચોક્કસ, અમે સત્વરે એને ફોરવર્ડ કરી.
આભાર. આભાર.
વિપક્ષના નેતા સરકારની આંખ ઉગાડવા માટે તમામ પ્રયાસો કરી રહ્યા છે. અલગ અલગ આગેવાનો એટલે પરેશ ગોસ્વામીથી લઈને બીજા આગેવાનો પણ આંદોલન કરવાના છે. ખેડૂતોને જે નુકસાન થયું છે એના માટે વિપક્ષ એમનું કામ કરે છે, સત્તા પક્ષ એમનું કામ કરે છે. આ બધાની વચ્ચે એ ખેડૂતોને ન્યાય મળે એ આશા સાથે નમસ્કાર.